ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં નવનિર્મિત ફેક્ટરીઓના કારણે વરસાદી પાણીના નિકાલની સમસ્યા ઉત્પન્ન થતાં ભેરસમ ગામની સીમમાં આવેલ અંદાજિત 200 એકરથી વધુ જમીનના પાક નેસ્તનાબૂદ થયા હતા. ખેડૂતો ચિંતાતુર બન્યા છે. માત્ર ભેરસમ નહીં, આસપાસના દરેક ગામોના તળાવમાં ફેરવાઈ ગયા છે, એટલે કે જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. સાયખાથી ભેરસમ જતા માર્ગ પર ઘૂંટણસમા પાણી વહી રહ્યા છે, તો કેટલાક ખેતરો અને જીઆઈડીસીના કેટલાક ખુલ્લા પ્લોટોમાં ભરેલ પાણીમાં લોકો મચ્છીમારી પણ કરી રહ્યા છે. તો મેઘરાજાના આકરા મિજાજે ચોમેર જળબંબાકારની સ્થિતિનું સર્જન કર્યું છે. વાગરા તાલુકામાં એક બાદ એક ત્રણ ઔદ્યોગિક વસાહતોની સ્થાપના કરવામાં આવી છે. નાના મોટા સેંકડો ઉદ્યોગો આ વસાહતોમાં સ્થપાયા છે. જો કે આ વિકાસથી સ્થાનિકો માટે રોજગારીના અવસરો ઊભા થયા છે, પરંતુ સાથે જ બીજી તરફ આ જ ઔદ્યોગિક વસાહતોમાં બિન આયોજિત કંપનીઓના નિર્માણથી ખેડૂતોની રોજીરોટીનો ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે ગતરોજ અણધાર્યા વરસાદના પ્રવાહથી વાગરા પંથકની સાથે વિલાયત અને સાયખા જીઆઈડીસીની આસપાસના ખેતરોમાં પણ પાણીના સમંદર સર્જાયા હતા, જેમાં કેટલાય લોકો ઘરમાં જ પુરાઈ રહેવા સાથે અનેક પરિવાર ઘર છોડવા પર મજબૂર બન્યા હોવાનું નોબત આવી છે. તાલુકામાં કાર્યરત સાયખા ઔદ્યોગિક વસાહતોની મધ્યમાં આવેલ ભેરસમ ગામ તેમજ નર્મદા વસાહતમાં રહેતા ખેડૂતો તેમજ ગ્રામજનો ભારે પરેશાનીમાં મુકાયા છે. તો આ સાથે 200 એકરથી વધુ જમીન ધરાવતા આ સ્થાનિકોના ખેતરોમાં ઊભા પાક પર વરસાદી પાણી વહી રહ્યા છે. એક તરફ કુદરતે સર્જેલ તારાજી તો બીજી તરફ માનવ સર્જિત આફત સામે સામાન્ય રીતે સ્થાનિક ખેડૂતો તેમજ ગ્રામજનો લાચાર બન્યા છે. વર્ષોથી ભેરસમની સીમમાંથી વરસાદી પાણીના નિકાલ માટે મસમોટી વરસાદી કાંસ સાયખા ગામના સીમમાંથી નીકળી હતી, પરંતુ વિકાસના નામે આ જગ્યાએ જીઆઈડીસીનું નિર્માણ કરવામાં આવ્યું અને પ્લોટોની ફાળવણી ઉદ્યોગકારોને કરવામાં આવી. પ્લોટો ઉપયોગ ઉદ્યોગકારો દ્વારા કંપની તેમજ ફેક્ટરીઓનું નિર્માણ કરવામાં આવ્યું કે જેથી વરસાદી કાંસનું પુરાણ થઈ જતા પાણીના નિકાલની ગંભીર સમસ્યા ઉદ્ભવી. વરસાદી કાંસના માર્ગને માટીથી પુરાણ કરી ઉદ્યોગો સ્થાપિત કરી દેવાયા છે કે જ્યાં પાણીના નિકાલ માટે આંતર કેનાલ બનાવવાની તાતી જરૂરિયાત હતી, ત્યાં જ કંપની ધારકોએ એન્ટ્રી ગેટ અને માર્ગ બનાવવાની સાથે એટલે કે માટીનું પુરાણ કરી વરસાદી પાણીના નિકાલને અટકાવી દીધું છે. તદુપરાંત કેટલાય બેફામ ઉદ્યોગકારોએ વરસાદી પાણીની ઓટમાં કેમિકલ છોડ્યું હોવાથી કેમિકલયુક્ત પાણીના પણ તળાવો નજરે પડી રહ્યા છે, જેને કારણે આજરોજ ભેરસમ ગામના ખેડૂતોએ એકત્ર થઈ જીઆઈડીસી તેમજ કંપની ધારકો વિરુદ્ધ અવાજ ઉઠાવી પોતાની થયેલ ખેત નુકસાનીના વળતરની માંગણી સાથે આ સમસ્યાનું કાયમી નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે આ સમગ્ર મામલે અસરગ્રસ્ત ખેડૂતોએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે જો આ સમસ્યાનું સમાધાન નહીં આવે તો ખેડૂતોએ આંદોલનનો માર્ગ અપનાવવાની પણ તૈયારી બતાવી. જવાબદાર કંપનીઓ સામે ઉગ્ર રોષ ઠાલવતા ખેડૂતોએ જણાવ્યું હતું કે જો તાકીદે આ સમસ્યાનું કોઈ નિરાકરણ નહીં લાવવામાં આવે તો જિલ્લા ખેડૂત સંઘ સહિત ધારાસભ્યોની આગેવાનીમાં તંત્રને આવેદન આપી કંપની સામે ધામા નાખવાની પણ ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી.
સ્ટાર્ટ.
મારું નામ ભેનુભાઈ સાહેબ, ભેરસમ વસાહત, વાગરા તાલુકા, ભરૂચ જિલ્લો. અમે અસરગ્રસ્ત તરીકે ડેમની વજહ છે અમે ગવર્મેન્ટ અહીંયા જમીન આપેલી છે અમારે, કે અમારે 55 ખાતેદાર છે આ લોકો. તો બધા ખેડૂતે અમારે 250 વીઘા જમીન પૂરેપૂરે કંપનીને વજહ છે અમારી ભરાઈ ગઈ સાહેબ. કપાસ, તુવેર, કોઈ પણ પાક અમારો બચ્યો નથી. અત્યારે અમે ગરીબ માણસ જીવનમાં આમ કઈ રીતે જીવે છે? ગવર્મેન્ટ ત્યાં તકલીફ હતી, પછી અહીંયા ઉઠાઈને એમ કે અમે જીઆઈડીસી હેરાન કરતી હતી. અમે શું ખાશું અત્યાર સુધી? હું જીવન જીવશે સાહેબ અમારે વરસાદમાં? અત્યારે આ પાણીનું કારણ છે, વરસાદમાં સાત મકાનોમાં પાણી ઘૂસી ગયું સાહેબ. 2 દિવસ થઈ ગયો પાણી બંધ છે, તો અત્યારે એક ફૂટ પાણી ગયું નથી સાહેબ. આ કેનાલનું પાણી કેટલું બધું દેખાય સાહેબ. અત્યાર સુધી અમારા ઘરમાં ચાલુ થઈ ગયું, તો અત્યારે એ નિકાલ કરવાનો તમારે તત્કાલ કરું છે સાહેબ.
અત્યારે ખેતીમાં શું નુકસાન છે તમારે?
અત્યારે ખેતીમાં સાહેબ આ તુવેર, કપાસ, મગ બધું બગડી ગયું છે.
તો તમારી શું માંગ છે?
અમારી માંગણી સાહેબ, આમાં જે કંપની એ નુકસાન કરી રહી, એ વળતર આમાં પાકતું હતું, પેટ પોષણ કરતા હતા આમાં, એ અમારે
સ્ટાર્ટ.
મારું નામ જન્મેશભાઈ કનુભાઈ પટેલ, રહેવાસી ગામ ભેરસમ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. સાહેબ, અહીંયા આગળ આ ગામનું પાણીનો નિકાલ અહીંયા આગળ હતો અને જીઆઈડીસીના પ્લોટ પડવાથી કંપની અહીં આગળ અમારા જે પાણીનો નિકાલ હતો ત્યાં આગળ કંપનીને પુરાણ કરીને અમારો પાણીનો જે નિકાલ હતો તે બંધ કરી દીધો છે અને અમારું ગામનું પાણી બધું અટકી ગયેલું છે. તેમાં નર્મદા વસાહતના ખેડૂતો પણ છે અને ભેરસમ ગામને આખી સીમ છે, બરાબર. એ પાછળ પાણી જણાય જ છે. બધા ખેડૂતોએ અહીંયા આગળ કપાસ કરેલો, એ બધો પાક નિષ્ફળ થયો છે, ડુબાણમાં છે. અને તુવેર છે, બધું જ વાવેલું, મતલબ કે એ બધું નિષ્ફળ છે, બરાબર. અને આ અહીંયા આગળ મામલતદાર સાહેબ આવી ગયા અને અહીંયા આગળ અમને કંપનીને ધાર પર ખોદવાનું કીધું, એ કામ પતાવ્યું છે, પણ તો પણ આનો હલ નથી થવાનો, કારણ કે મેઇન રોડ પર જે નારું છે તે એક જ ભૂંગળું છે અંદર. હવે એ તોડવાની વાત અમે કરેલી છે, પણ તે એમને એવું કીધું છે કે જીઆઈડીસીમાં તમે જાણ કરો, બરાબર. એટલે અમે જે અમારું કામ અહીંયા આગળ કરવાનું હતું તે કરાવી દીધું છે, પણ તો એ પ્રશ્ન તો એ જ રહેવાનો છે. અને આનો નિરાકરણ નહીં આવે તો આ પાણી છેક શિયાળા સુધી સુકાવાનું નથી અને ખેડૂતોથી કશું થવાનું નથી, બરાબર.
કે તમારી સમસ્યાનું સમાધાન નહીં થાય તો આગળની તમારી રણનીતિ શું રહેશે?
હા, આગળની રણનીતિ એવી રહેશે અમારી કે અમે બધે જ જાણ કરીશું, ઉપલા અધિકારીઓ સુધી જઈશું અને જીઆઈડીસીમાં પણ જઈશું.
અત્યારે આ જે સમસ્યા છે,
અને અનુવર્તન અમે વળતરની વાત કરેલી છે તો મામલતદાર સાહેબે એવું કીધું છે કે નુકસાનીનું જે એ છે તે સર્વે કરવા આપણે ગ્રામ સેવક આવવાના છે. પણ ગ્રામ સેવકને અમે રજૂઆત કરી છે તો ગ્રામ સેવક એવું કહે છે કે અમને ગવર્મેન્ટ તરફથી જે નુકસાનીનું સર્વે કરવાનું કીધું છે તે જ થશે, અમારે એની જોડે કોઈ લેવા દેવા નથી, અમારું નુકસાન કંપની તરફથી થયું છે, બરાબર. આ કંપનીએ પાણી રોક્યું છે અમારું, એમને નિકાલ કર્યા વગર, એટલે આ બધું પાણી ભરાયું છે પાછળ.
કેટલી ખેતીની જમીન કેટલી છે?
લગભગ 1200 વીંગા જમીન હશે અહીંયા આગળ.
આજે જે કંપનીને તમે દોષિત ઠેરાવો છો એનું નામ ખબર છે તમને, કઈ કંપની?
ના, નામ ખબર નથી, હજુ બોર્ડ એ લોકોએ લગાવ્યા નથી સાહેબ.
કેટલા સમયથી આ સમસ્યા છે?
અમે 2 વર્ષથી, પાછલા 2 વર્ષથી ચાલીએ છીએ.
આ વર્ષ વધારે.
અને જૂનામાં જૂના ગહેરા માણસને પણ કોઈ બી માણસને લાવશો, આ જે સરકારી નહેર બનાવે છે ને તે લોકોએ જગ્યા અહીંયા આગળ છોડેલી છે, નારું મૂકેલું છે અહીંયા આગળ, અહીંયા જ.
આ બાબતે તમે તમારા મત વિસ્તારના ધારાસભ્ય કે સંસદ સભ્યને રજૂઆત કરેલી છે?
ના, આપણે અહીં કોઠિયાવાડા જીતુભાઈને જાણ કરી છે અમે, પણ જીતુભાઈનો પણ એવો જવાબ આવેલો છે કે એમની આપણે આ કંપનીઓનું પાણી ખરું ને ગંદુ, એમના હોટ એની એરિયામાં ફરી વળેલું છે, એટલે એ મામલામાં ચાલે છે. એટલે આજે જ અમે ફોન કર્યો હતો એમને પણ.
Jitu Rana, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.